કે લગ્ન પહેલા તમે કુંડળી મેળવો કે ન મેળવો, થેલેસેમિયા ટેસ્ટ જરૂરથી કરાવો.
એ બાળક જીવે ત્યાં સુધી એને લોહી ચડાવવાની જરૂરિયાત ઊભી રહેતી હોય છે.
થેલેસેમિયા એ ટેસ્ટ ના કરાવેલા વ્યક્તિઓમાં જ થાય છે.
Thyroid, diabetes, liver fail, heart fail.
તમે મેરેજ કરો તેની પહેલા તમારે થેલેસેમિયા ટેસ્ટ કરાવવો જરૂરી છે. નમસ્કાર, મોરબી અપડેટમાંથી હું છું તમારી સાથે નિરાલી. સૌથી પહેલા તો તમે બધાએ ક્યાંક કે ક્યાંક એક વસ્તુ તો સાંભળેલી જ હશે અને એ છે થેલેસેમિયા. વચ્ચે એડવર્ટાઇઝ પણ આવતી હતી કે તમે મેરેજ કરો તેની પહેલા તમારે થેલેસેમિયા ટેસ્ટ કરાવવો જરૂરી છે. તો સૌથી પહેલા તો આજે આપણી સાથે છે મોરબીના ડોક્ટર્સો. આપ સૌ ડોક્ટરનું મોરબી અપડેટમાં ખૂબ ખૂબ હાર્દિક સ્વાગત છે. આજે થેલેસેમિયા ઉપર વાત કરવા માટે આપણી સાથે છે ડોક્ટર સંદીપ મોરી સર, ડોક્ટર હિના મોરી મેડમ, ડોક્ટર ચિરાગ જેતપરિયા સર અને ડોક્ટર ઉર્વી રૈયાણી મેડમ. આપ સૌ ડોક્ટર્સનું સ્વાગત છે. તેની સાથે સાથે સૌથી પહેલો ક્વેશ્ચન તો સર મારો તમને એ છે કે આ થેલેસેમિયા માટેની આટલી બધી જાગૃતિ કેમ છે?
જાગૃતિની જરૂર એટલા માટે છે કે થેલેસેમિયા એક એવી બીમારી છે કે બાળકને પોતાનામાં લોહી બનતું નથી. 6-8 મહિના પછી લોહી બનવાનું બંધ થઈ જાય છે. બાળક હજી પહેલો જન્મદિવસ ના જોવે અને બાળક હજી ચાલવા પણ ના શીખે ત્યાં સુધીમાં એને લોહી ચડાવવાની જરૂર કાયમી ચાલુ થઈ જાય છે. બીજા વર્ષનું બાળક થાય, બીજો બર્થડે આવે એની પહેલાં બાળકને અમુક આયરન ચિલેટરની દવા આજીવન લેવી પડે, એ ચાલુ થઈ જાય છે. હવે બાળક જ્યારે બીજા દાયકામાં જાય છે, જ્યારે તરુણા અવસ્થામાં પહોંચે છે, ત્યારે એ બાળકને આ આયરન ચિલેટર અને લોહી ચડાવવાના રિલેટેડ કોમ્પ્લિકેશન ચાલુ થાય છે. માટે વારે વારે ઇન્ફેક્શન થાય, હોસ્પિટલે જવું પડે, લીવર બરોળના સોજા, મગજની તકલીફ, હૃદયની તકલીફ વગેરે થાય છે. અને જ્યારે એ જુવાનીમાં એટલે 20-22 વર્ષ થાય ત્યારે એનું મોટાભાગના બચ્ચાઓનું આયુષ્ય જીવન પૂરું થઈ જતું હોય છે. એટલા માટે અવેરનેસ ખૂબ જરૂરી છે અને અત્યારે અને સારી કાળજી, regular blood transfusion, regular iron chelator લેવાથી અત્યારનો લાઈફ સ્પાન હાલ થોડોક વધારે છે. 30-40 વર્ષ, 50 વર્ષ સુધીનું આયુષ્ય પણ વ્યક્તિઓ જીવી શકે છે, પણ એના માટે ખૂબ જ રેગ્યુલારિટી અને ખૂબ જ સિન્સિયરિટીની જરૂર હોય છે. અત્યારે વિશ્વમાં 13 લાખ જેટલા થેલેસેમિયાના વ્યક્તિઓ છે. દર વર્ષે નવા 1-1 લાખ વ્યક્તિઓ થેલેસેમિયાના ઉમેરાય છે. હવે એકવાર થેલેસેમિયાવાળું બાળક આવી ગયું પછી આપણે એને નિભાવવાનું જ રહ્યું, પણ એનાથી બચવા માટે જો તમે ટેસ્ટ કરેલા છો તો 100% બચી શકશો. હવે કોઈ વાર ટાઈપ 1 ડાયાબિટીસ છે, જેમાં ઇન્સ્યુલિનની જરૂર પડે, જે બાળકોમાં પણ થાય, એમાં કોઈ ટેસ્ટ હોતો નથી. એ નસીબ તરીકે સ્વીકારવું પડે, એમાં ખરેખર નસીબ હોય છે. પણ આમાં નસીબ નથી. આમાં જો તમે ટેસ્ટ કરેલો હશે તો નહીં થાય. એટલે મારા દ્રષ્ટિકોણથી થેલેસેમિયા એ ટેસ્ટ ના કરાવેલા વ્યક્તિઓમાં જ થાય છે, એટલા માટે ટેસ્ટ કરવો જરૂરી છે. થેલેસેમિયા ટેસ્ટ કરવો હશે તો થેલેસેમિયા મેજરવાળું બાળક નહીં આવે, એટલા માટે અવેરનેસ જરૂરી છે.
સરે વાત કરી તેમ કે જો તમે ટેસ્ટ કરાવ્યા હશે તો આવું બાળક છે જન્મવાના ચાન્સીસ ખૂબ ઓછા છે, કારણ કે તમને ટેસ્ટમાં જ ખબર પડી જશે. તેની સાથે મેડમ, આ કેવી રીતે થાય છે અને આના કેવા કેવા પ્રકારો હોઈ શકે છે?
થેલેસેમિયા એક જીનેટિક એટલે કે વારસાગત રોગ છે, જેમાં લોહી બનવા માટેના જે હિમોગ્લોબિનના પ્રોટીન હોય એ બરાબર બની શકતા નથી, એટલે બાળકમાં લોહીની ઉણપ સર્જાય અને બાળક જીવે ત્યાં સુધી એને લોહી ચડાવવાની જરૂરિયાત ઊભી રહેતી હોય છે, બરાબર? હવે થેલેસેમિયા ત્રણ પ્રકાર છે. થેલેસેમિયા માઇનર એટલે કે કેરિયર સ્ટેટ, થેલેસેમિયા ઇન્ટરમીડિયેટ અને થેલેસેમિયા મેજર. હવે થેલેસેમિયા કેરિયર તંદુરસ્ત દેખાતી કોઈ પણ વ્યક્તિ હોઈ શકે. આ એક વારસાગત રોગ છે, એટલે અમુક કમ્યુનિટીમાં આનું પ્રમાણ વધારે છે, જેમ કે સિંધી, લોહાણા, કચ્છી, મુસ્લિમ્સ. પણ હવે એવું કંઈ જ નથી રહ્યું, હવે તો કોઈ પણ કમ્યુનિટીમાં આ જોવા મળે છે, બરાબર છે? હવે જ્યારે પતિ પત્ની બંને કેરિયર હોય ત્યારે 25% કેસમાં બાળકને થેલેસેમિયા મેજર થાય, 50% કેસમાં બાળક પોતે પણ કેરિયર બને અને 25% કેસમાં બાળક નોર્મલ પણ હોય. આ થઈ થિયોરિટિકલ વાત, પણ પ્રેક્ટિકલી તો અમે એવું જોયું છે કે ત્રણ ભાઈ બહેન હોય એમાંથી બે ભાઈ બહેન થેલેસેમિયા મેજર હોય, એટલે આ રેશિયો બહુ વધારે છે.
મેડમે વાત કરી તેમ કે એકદમ તંદુરસ્ત માણસને પણ થેલેસેમિયાનું કેરિયર તે છે તે હોઈ શકે છે. તેની સાથે સર, આનું નિદાન કેવી રીતે કરી શકાય અને આના લક્ષણો કેવા કેવા હોય છે?
શરૂઆતના 3થી 6 મહિનામાં કોઈ જાતના લક્ષણો જોવા નથી મળતા. ત્યારબાદ ચહેરો એકદમ ફીકો પડી જવો, લીવર અને બરોળની સાઇઝ વધુ હોવી, લોહીની ઉણપના લીધે વારંવાર લોહી ચડાવવું પડે તેવા લક્ષણો જોવા મળે છે. તેના નિદાનમાં મુખ્યત્વે સૌથી પહેલાં સીબીસી અને પેરીફેરલ સ્મિયર કરતા હોય છે. લોહીની ઉણપ હોય તે બાળકોને આયરન સપ્લિમેન્ટ આપવા છતાં પણ લોહીમાં સુધારો ન થાય અને ઘણી વખત લોહી ચડાવવા છતાં પણ સુધારો ન થાય, તેમને એચબી ઇલેક્ટ્રોફોરેસિસની તપાસ ખાસ કરાવવી જોઈએ. તેમજ પ્રેગ્નન્સીમાં પણ સ્ક્રીનિંગ તરીકે એચબી ઇલેક્ટ્રોફોરેસિસનો રિપોર્ટ ખાસ કરાવવો જોઈએ.
આ તો સરે વાત કરી આપણને કે એના લક્ષણો કેવા હોય છે અને એના માટે તમે શું ડાયગ્નોસિસ કરાવી શકો. તેની સાથે સર, આની ટ્રીટમેન્ટ શું હોઈ શકે છે?
હવે થેલેસેમિયા મેજર એકવાર નિદાન થયા પછી એની કોઈ ખાસ ટ્રીટમેન્ટ હોતી નથી, પણ સિન્સિયરિટી અને રેગ્યુલારિટીથી લોહી ચડાવવું અને આયરન ચિલેટર લેવા, લોહીનું પ્રમાણ, લોહીના ટકાનું પ્રમાણ 9થી વધારે રાખવું, એટલે લોહી રેગ્યુલર ચડાવવાનું, લોહીના ટકા રેગ્યુલર સમયે કરવાના, એ મેઇન ઇમ્પોર્ટન્ટ વસ્તુ હોય છે. એક આયરન ચિલેટરની દવાઓ લેવાની અને એક લોહી ચડાવવાનું. બીજું એક ક્યોર ટ્રીટમેન્ટમાં એક એવું છે કે જેમાં bone marrow transplantation, bone marrow transplant કરવાથી લગભગ 80%થી વધારે વ્યક્તિઓને થેલેસેમિયા મેજરમાં લોહી ચડાવવાની જરૂર પડતી નથી. એટલે આ એક સ્પેસિફિક ટ્રીટમેન્ટ છે જે અઘરી હોય છે, જેમાં એકાદ વર્ષ જેટલું લાગતું હોય છે અને જેમાં 2-3 મહિના હોસ્પિટલમાં રહેવું પડે, પછી એક વર્ષ પણ હોસ્પિટલની નજીક અથવા મોટા સિટીમાં રહેવું પડતું હોય છે.
બોન મેરો ટ્રાન્સપ્લાન્ટનો ખર્ચ લગભગ 10 લાખ, કોઈ વાર 20 લાખ જેવો થતો હોય છે. એના માટે સિબલિંગ મેચ થવું પણ જરૂરી છે. નાના મોટા ભાઈ બહેનનું જે બોન મેરો અથવા સ્ટેમ સેલ હોય એ મેચ થવા જરૂરી છે. એટલે બોન મેરો ટ્રાન્સપ્લાન્ટ એની ક્યુરેટિવ ટ્રીટમેન્ટ છે. હવે એ બધા કરાવી શકતા નથી, ગવર્મેન્ટમાં ફ્રીમાં પણ થાય છે. બહુ જેમ જેમ ઉંમર વધતી જાય એમ બોન મેરોના ટ્રાન્સપ્લાન્ટના સક્સેસ રેશિયો બહુ ઘટતા જતા હોય છે. ત્રીજી સારવારમાં આપણે જોઈએ તો એના ખાસ રેગ્યુલર સમયે રિપોર્ટ કરવા પડે, ફેરેટિનના રિપોર્ટ કરવા પડે, HIV, HBsAg, hepatitis B ઝેરી કમળો, હિપેટાઇટિસ સી બીજો ઝેરી કમળો, આ બધાના રિપોર્ટ રેગ્યુલર ધોરણે કરવા જોઈએ અને આવી કોઈ બીમારી થાય તો એની સમયસર સારવાર કરવી જોઈએ. બીજું, જે રસી બાકી રહી ગઈ હોય, જે પ્રાથમિક રસીઓ બધી મૂકવી જોઈએ. સાદો કમળો, ટાઇફોઇડ, અછબડા, એ બધી જ રસીઓ મૂકવી જોઈએ. ફ્લૂની રસી પણ મૂકવી જોઈએ. એટલે રસીકરણ મુકાવો એટલે ઇન્ફેક્શન ઓછા થાય. બીજું, બીજા દાયકામાં 11, 10 વર્ષથી 20 વર્ષની વચ્ચે આ લોકોમાં ઇન્ફેક્શન પણ વધારે થતા હોય છે, એટલે ઇન્ફેક્શનનો કંટ્રોલ પણ સારી રીતે રાખવો જોઈએ. આટલું હોય. અત્યારે અમુક દવાઓ છે પણ એ ટ્રાયલ બેઝ ઉપર છે, જેનાથી લોહી ચડાવવાની શક્યતા ઘટી જાય છે પણ સાવ મટી નથી જતું. એટલે દવાઓનો રોલ નથી. બોન મેરો ટ્રાન્સપ્લાન્ટ એક ક્યુરેટિવ છે પણ એ અઘરું છે, બધા એફોર્ડ નથી કરી શકતા. ફ્રીમાં થાય છે ગવર્મેન્ટમાં, પણ બધાના માટે મેચ મળવું બધું અઘરું હોય છે.
સરે જેમ વાત કરી તેમ કે તે આની જે ક્યુરેટિવ ટ્રીટમેન્ટ છે તે ખૂબ જ મોંઘી હોય છે અને લગભગ બધા છે તે તેને નથી કરાવી શકતા. તેની સાથે સર, માની લો કે કોઈને થેલેસેમિયા છે તો એના માટેના કોઈ કોમ્પ્લિકેશન્સ છે કે આગળ જતા તેને આવા આવા વાંધાઓ પડી શકે છે કે એવું કંઈ પણ?
મોટાભાગે કોમ્પ્લિકેશન્સ 10થી 15 વર્ષની ઉંમર પછી જોવા મળે છે. તેમાં આયરન વધારે પડતું ડિપોઝિટ થવાના લીધે thyroid, diabetes, liver fail, heart fail, યુવાવસ્થા મોડી આવવી, કોઈક વખત બરોળ કઢાવવું પડે, HIV, ઝેરી કમળો, હિપેટાઇટિસ બી અને સી થાય, તેમજ ઇન્ફેક્શન વારંવાર થાય છે.
આની ટ્રીટમેન્ટ પણ ખૂબ મોંઘી છે, આના કોમ્પ્લિકેશન્સ પણ ખૂબ બધા વધારે છે. તો મેડમ, એવું ના થઈ શકે કે આપણે એવું કંઈક કરીએ કે જેથી આ કોઈ બાળકમાં આવે જ નહીં? તો તેના માટેના પ્રિવેન્શનના કોઈ ઉપાયો?
હવે આપણે જોયું કે થેલેસેમિયા શું છે, કેવી રીતે થાય છે, બરાબર? એટલે કે આ એક જનીનિક રોગ છે, એટલે ડેફિનેટલી આ પેરેન્ટ્સમાંથી જ આવે છે. એટલે આપણે જોયું કે જ્યારે બે પેરેન્ટ્સ, એક મધર અને ફાધર બંને થેલેસેમિયા માઇનર વાળા ભેગા થાય તો જ બાળક થેલેસેમિયા મેજર વાળું આવી શકે. હવે જો આ બંનેનું ટેસ્ટિંગ મેરેજ પહેલા થયેલું હોય અને આપણને પહેલેથી જ ખબર હોય કે બેન, સ્ત્રી કે પુરુષ બેમાંથી કોઈ એક થેલેસેમિયા માઇનર વાળું છે, તો એનું મેરેજ ન કરીએ. અથવા તો સપોઝ કે મેરેજ થઈ ગયા છે, ટેસ્ટિંગ નથી થયું, તો ઇવન પ્રેગ્નન્સી પ્લાન કરતા પહેલા પણ તમે થેલેસેમિયાનું ટેસ્ટિંગ કરાવી શકો છો. હવે પ્રેગ્નન્સી પ્લાન કર્યા પછી તમને એવું લાગે કે હજી ટેસ્ટિંગ નથી થયું, તો પ્રેગ્નન્સી રહ્યા પછી પણ તમે થેલેસેમિયાનું ટેસ્ટિંગ કરાવી શકો છો. ત્યારે એવું આવે કે જે ફિમેલ છે, લેડીઝ છે, એને થેલેસેમિયા માઇનર આવે છે અને હસબન્ડ છે એ નોર્મલ છે, તો ચિંતાનો કોઈ જ વિષય નથી. કેમ? તો કે થેલેસેમિયા માઇનર એ કોઈ રોગ જ નથી, એ ખાલી કેરિયર સ્ટેજ છે. એટલે જે બાળક આવશે એનું તમારે કેરિયર સ્ટેજિંગ માટે આગળ જોતું રહેવું પડશે. એનું બી જ્યારે ફ્યુચરમાં મેરેજ થાય ત્યારે એને થેલેસેમિયાનો રિપોર્ટ કરવાનો, એના પાર્ટનર માટે તમારે ધ્યાન રાખવું પડે કે એનું પાર્ટનર થેલેસેમિયા માઇનર વાળું ના હોય. હવે સપોઝ કે પ્રેગ્નન્સી રહી ગઈ, બંને પેરેન્ટ્સને થેલેસેમિયા માઇનર છે, તો શું કરવાનું? તો બાળકમાં પ્રેગ્નન્સી હોય ત્યારે ને ત્યારે 11થી 14 અઠવાડિયાની વચ્ચે કોરિયોનિક વિલાય સેમ્પલિંગ, સીવીએસ કરીને એક રિપોર્ટ આવે કે જે સોય અંદર પ્રેગ્નન્ટ સોય નાખી અને એનું ટિશ્યુ રિપોર્ટિંગ થાય, જેનેટિક ટેસ્ટિંગ થાય. એમાં તમને 100%ની ખબર પડે કે આ બાળકને થેલેસેમિયા મેજર આવશે કે નહીં આવે. હવે સપોઝ તમે ઈ સ્ટેજ પણ ક્રોસ કરી ચૂક્યા છો, તો 17થી 18 અઠવાડિયે એમનિયોસેન્ટેસિસ કરીને રિપોર્ટ આવે, એ પણ તમે કરાવી શકો છો કે ત્યારે એમાં પણ ખબર પડી જાય કે આ બાળક થેલેસેમિયા મેજર વાળું થશે કે નહીં થાય. એટલે ટૂંકમાં તમને પ્રેગ્નન્સી મેરેજ પહેલાથી લઈને પ્રેગ્નન્સીના 20 અઠવાડિયા સુધીનો તમને સ્ક્રીનિંગ કરવાનો ટાઈમ મળે છે. આ ખાસો સમય કહેવાય. એટલે જો તમે એનું ટેસ્ટિંગ ટાઈમે ટાઈમે કરાવેલું હશે તો ડેફિનેટલી તમને થેલેસેમિયા મેજર વાળું બાળક આવતા બચાવી શકશો. એકવાર બાળક આવી ગયું પછી તમે એમાંથી કશું કરી શકવાના નથી. પછી તમે એને જેમ આપણે ટ્રીટમેન્ટ જોઈ કે રેગ્યુલર બ્લડ ટ્રાન્સફ્યુઝન્સ, એના કોમ્પ્લિકેશન્સ ને એ બધું સહન કરવું પડશે. પણ આ બધા ટેસ્ટિંગ જો ટાઈમે ટાઈમે કરેલા હશે તો તમે એને પ્રિવેન્ટ કરી શકશો. સાથે સાથે બીજો એક મેસેજ એ આપવાનો કે તમારા કુટુંબમાં કોઈને થેલેસેમિયા માઇનર આવ્યું છે તો તમે એના પેટર્નલ ને મેટર્નલ, એટલે કે એના માતાની સાઈડના અને પિતાની સાઈડના બધા રિલેટિવ્સના થેલેસેમિયા ટેસ્ટિંગ પણ કરાવો, કે એમાંથી પણ કોઈને માઇનર આવે તો એને ફ્યુચરમાં જ્યારે પ્રેગ્નન્સી પ્લાનિંગ કરવું હોય તો એ પ્રમાણે એ ટેસ્ટિંગ કરાવી શકે. Thank you.
મેડમે ખૂબ જ સરસ વાત કરી કે મેરેજ થયા એના પહેલાથી લઈ અને પ્રેગ્નન્સી રહે છે ત્યાં સુધીમાં તમે ટેસ્ટ કરાવી લ્યો છો તો થેલેસેમિયા જેવડી ગંભીર બીમારી છે તે બાળકમાં આવતા તમે અટકાવી શકો છો. અને આપણને બધાને ખબર છે કે આપણે 2 દિવસ પણ જો હોસ્પિટલે જવું પડે ને તો આપણે બધા ગાંગા વાંગા થઈ જતા હોય છે અને આપણને ખૂબ બધાને માથાનો દુખાવો લાગતો હોય છે. તો એવા નાના અમથા બાળકને જો થેલેસેમિયા જેવડી મોટી બીમારી આવે તો તેને તો આખી જિંદગી એમાં કાઢવાની છે. એટલે મારું તો તમને બધાને એક વસ્તુ કહેવી છે કે તમે રિપોર્ટ કરાવો, કરાવો અને કરાવો. તમે પણ કરાવો અને તમારી આજુબાજુમાં કોઈ પણ પ્રેગ્નન્સી પ્લાનિંગ કરતું હોય અથવા તો પ્રેગ્નન્ટ હોય તેને પણ કહો કે આ રિપોર્ટ કરાવે. તેની સાથે મેડમ, જે કોઈ પણ બાળકોને આ થેલેસેમિયા મેજર છે તેના પેરેન્ટ્સને તમે શું એડવાઇસ આપશો?
જો, થેલેસેમિયાના પેશન્ટ માટે એની સારવાર કરવી તો અગત્ય છે જ, એ તો એક ધ્યેય હોવો જ જોઈએ. એની સાથે બીજો ધ્યેય એ હોવો જોઈએ કે બાળકને એક નોર્મલ ક્વોલિટી લાઈફ મળે, એને બેઝિક સ્કૂલ એજ્યુકેશન મળે, બ્લડ ટ્રાન્સફ્યુઝનના શેડ્યુલ એવી રીતે ગોઠવવા કે એને સ્કૂલ મિસ ના થાય. રેગ્યુલર સારવાર લો તો એ પુખ્તાવસ્થા સુધીમાં બાળક સ્વનિર્ભર થઈ શકે એવી વ્યાવસાયિક સ્કિલ પણ એને ડેવલપ કરેલી હોવી જોઈએ કે જેથી કરીને ભવિષ્યમાં એ કોઈ ઉપર ડિપેન્ડન્ટ ના રહે.
મેડમે વાત કરી તેમ કે માની લો કે કોઈ બાળકને થેલેસેમિયા મેજર છે, છતાં પણ આપણે તેનું રેગ્યુલર કામ છે અને તેને બીજા લોકોની સમાન જ ટ્રીટ કરવાનું છે, જેથી કરીને આગળ પણ તેને કોઈ પ્રોબ્લેમ ન આવે. તેની સાથે સર, આના માટે કોઈ ગવર્મેન્ટનો પ્રોજેક્ટ હોય કે કોઈ એનજીઓ કામ કરતું હોય કે એવું કંઈ ખરું?
અત્યારે ગવર્મેન્ટ બધું જ, ગવર્મેન્ટમાં બધું જ, લોહી આપવાથી માંડી, લોહી ચડાવવાથી માંડી, આયરન ચિલેટરની ગોળીઓ આપવાથી માંડી અને બોન મેરો ટ્રાન્સપ્લાન્ટ સુધીનું બધું જ ફ્રીમાં છે. પ્રાઇવેટ હોસ્પિટલમાં પણ આયુષ્માન કાર્ડ યોજના હેઠળ આ બધી જ સારવાર ફ્રીમાં છે. ગુજરાત ગવર્મેન્ટ અને સેન્ટ્રલ ગવર્મેન્ટના પ્રોજેક્ટ છે કે એ લોકો 5 લાખ, 10 લાખ, 15 લાખ સુધીનો ખર્ચો આમાં આપે છે. બીજું, નોન ગવર્મેન્ટ ઓર્ગેનાઇઝેશન છે ઘણા, દાખલા તરીકે Indian Red Cross Society, Sankalp Foundation અને રોટરી ક્લબ, આવી ઘણી બધી સંસ્થાઓ છે જે ખાસ કરીને thalassemia awareness, thalassemia screening test અને ટેસ્ટિંગ બધા એ લોકો ખૂબ જ વધારે માત્રામાં સમાજમાં કરતા હોય, ખાસ કરીને કોલેજમાં, કે જ્યારે છોકરીઓના કે છોકરાઓના મેરેજ થાય એની પહેલાં એને માઇનર થેલેસેમિયા સ્ક્રીનિંગ ટેસ્ટ થઈ ગયું હોય, થેલેસેમિયા માઇનર હોય તો મેરેજ કરતાં પહેલાં આપણને ખબર પડે. એટલે આ ઘણી બધી અને બધી જ blood bank, private blood bank હોય તો પણ બ્લડ ફ્રીમાં જ મળે છે.
સરે વાત કરી તેમ કે ઘણા બધા એનજીઓ આના માટે વર્ક કરે છે, ઘણી બધી સરકારી બધી જ હોસ્પિટલો છે તે આના માટે વર્ક કરે છે. તેની સાથે સાથે બધી બ્લડ બેંક જે કોઈ પણ બાળકોને થેલેસેમિયા મેજર છે તેને ફ્રી બ્લડ આપે છે. તેની સાથે મેડમ, તમે મોરબીની પબ્લિકને આજે શું મેસેજ આપવા માંગશો?
મારો ખાસ મેસેજ એ છે કે લગ્ન પહેલા તમે કુંડળી મેળવો કે ન મેળવો, થેલેસેમિયા ટેસ્ટ જરૂરથી કરાવો. અને ઇનકેસ તમારા ફેમિલીમાં અથવા તો તમારા આગળના બાળકમાં ક્યાંય થેલેસેમિયાનો કેસ છે, તો તમે જ્યારે પ્રેગ્નન્સી માટે કાઉન્સેલ કરવા જાઓ છો, ડૉક્ટરને બતાવવા જાઓ છો, તો એમને જરૂરથી જરૂરથી જરૂર જાણ કરો. એટલે આપણા માટે મેસેજ એક જ છે, ટેસ્ટિંગ, ટેસ્ટિંગ એન્ડ ટેસ્ટિંગ.
આપણે ભારતના લોકો મેરેજ કરાવતા પહેલા ઘણા બધા લગ્નના મુહૂર્ત જોશું અને ઘણી બધી કુંડળીઓ મેળવશું, પણ જે કોઈ પણ વસ્તુ કરવાની છે અને જે ખરેખર ખૂબ જરૂરી છે તે આપણે નથી કરતા. તો ખાસ 8 મે છે તે થેલેસેમિયા ડે તરીકે સેલિબ્રેટ થતો હોય છે, તો આપણે મે મહિનામાં જેમ બને તેમ આ વિડીયોને વધારેમાં વધારે લોકો સુધી પહોંચાડીએ અને થેલેસેમિયાની અવેરનેસમાં એક ભાગ બનીએ. તો ચાલો, આપણા બધા ડોક્ટરનો પણ ખૂબ ખૂબ આભાર કે તેઓ અહીંયા આવ્યા અને આપણને આટલી સરસ મજાની ઇન્ફોર્મેશન આપી. તેની સાથે સાથે હું મારી આજની વાત પૂરી કરું છું. ફરીથી કોઈ નવી વાતની સાથે આપણે લોકો મોરબી અપડેટમાં મળશું. તો ચાલો, ત્યાં સુધી આવજો.